કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી શાળા નંબર બેમાં રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ શિબિર અંતર્ગત પ્રમાણપત્ર આપવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર ગુજરાતમાં સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત તેમજ સમગ્ર શિક્ષા ગર્લ્સ એજ્યુકેશન વિભાગ બનાસકાંઠા દ્વારા આયોજિત રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ શિબિરો યોજવામાં આવે છે. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો એકતા મિત્ર મંડળ પાલનપુર દ્વારા બેઝિક સેલ્ફ ડિફેન્સ સ્વરક્ષણની દીકરીઓને ટ્રેનિંગ આપવામાં આવે છે, જેથી કરી તેઓ ભવિષ્યમાં પણ નિર્ભયતા કેળવી તેના અનુરૂપ જીવન જીતી સતત પ્રગતિ કરે તેવી શુભેચ્છા સાથે અભિનંદન. શાળાના આચાર્ય એસ એસ વ્યાસ અને trainer coach we are Raval દ્વારા સુંદર કામગીરી બદલ વિદ્યાર્થીની ગોસ્વામી પ્રેક્ષા નરેશપુરી ધોરણ સાત અને ભટેસરિયા આરતીબા શિવસિંહને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. શિહોરી કેન્દ્ર શાળા નંબર બેમાં અંદાજિત લગભગ સિત્તેર કરતાં વધારે દીકરીઓ આ ટ્રેનિંગમાં ભાગ લીધો, એટલે એકતા મિત્ર મંડળ પાલનપુર દ્વારા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
હું ધોરણ સાતમાં ભણું છું અને શિહોરી શાળા નંબર બે શાળામાં હું ભણું છું. અમને અઢાર દિવસની સેલ્ફ સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવેલ હતી, તેમાં મને પ્રમાણપત્ર મળેલ છે.
કરશનસિંહ સોલંકીનો report, S nine news, Kankrej.